બીજા માટે જીવી જાય આનું જ નામ માણા. બાકી પોતા માટે તો પશુ જીવે. કોઈ દેવ બન્યું ધણહેરમાં પાડો સરિયો ને ભેહું હાટું ભારા લઈ આવ્યો? પાડા એના બાપ ભારા લાવતા છે, એ તો એકલા એકલા સરી આવે ને પછી એકલા એકલા ઓગાળે, પાડા ન લાવે સાહેબ. એ તો પશુ પ્રવૃત્તિ છે. પણ બીજા માટે જે કરવું એ સદગુરુની કૃપા, તમારા ઈષ્ટદેવની કૃપા, અને કહેવા ગયો સાહેબ તમારા બા બાપુજીની કૃપા, એનું કંઈક ભજન હશે એટલે એના પરિવારમાં લઈ સાહેબ હારા કામમાં રૂપિયા વપરાય. નહીંતર આ આ દિવાળીમાં એટલો રૂપિયો હોય એ દિવાળીમાં ગામડે વેકેશન કરે, હિલ સ્ટેશન ઉપર ન બેઠા હોય, ચાલો એ કે આપણે એકચ્યુઅલી ત્યાં જવું છે, અહીંયા શું કામ આવે, આઈલી તો ગયા હી. પણ કહેવત છે ખાંડીઓ મરે તોય મારવાડ હામું જોવે. અને જે માણસ પાસે સંપત્તિ થાય ને પોતાના વતન હામું, એટલે વતન એટલે પોતાનું મૂળિયું, મૂળિયું જે ન ભૂલે ને એ ઝાડવાને કોઈ દી મારા બાપ એમ કહેવાય કાળેપ ના આવે. જે મૂળિયા ભૂલે છે એને તળકેડી લાગે ને એ ઝાડને પછી ઓલું આવે. વાવણી થઈ બાપુ, વાવણી થઈ ને એટલે વવાઈ ગયું બધું. અને પછી પંદર દી થઈ ગયા. પછી એના છોકરાને કીધું એના બાપાએ કે બેટા પંદર દિવસ થઈ ગયા, વવાઈ ગયું, ખેતરે આપણે આટો નથી ગયા, વરસાદ સારો હતો, અત્યાર સુધી જવાય એવું હતું નહીં, પણ હવે થોડીક વરાપ થઈ છે, જાજો એ વાડી આટો મારી આવજો. કપા કવડો કવડો થયો. અને છોકરો ગયો વાડીએ જઈને આવીને કીધું કે બાપા પાંચ પાંચ પાંદડે કપા થઈ ગયો. પંદર દીમાં પાંચ પાંદડે? કે હા બાપા. કે આપણે ગામડાને કહીએ ને બધા તો તો હવા બહુ સારો ભાઈ. કે હા બાપા બહુ હવા હારો. કે બહુ સરસ બેટા. પછી છોકરા કીધું કે બાપા આમાં કઈ સમજાણું? કે ના. કેમ? એ કે પંદર દીમાં કપાસ પાંચ પાંદડે થઈ ગયો અને આપણી પેઢીયું વયું ગયું તોય કોઈ દી આપણે બે પાંદડે ન થયા. બટુકભાઈ આ શબ્દ મને બહુ ગમે છે. શું કામ કપાસ પાંચ પાંદડે થઈ ગયો એનું કારણ એ છે કે કપાસના છોડને ખબર છે કે આ ધરતી માલી મને અનુકૂળ હોય મારે સત્ય લઈ લેવું જોઈએ, હવા માલી મને જ અનુકૂળ હોય એટલો મારે ઓક્સિજન લેવો જોઈએ. એમ કોઈ પણ માણસ બીજા માલી સત્ય લેતો થઈ જશે એને પાંચ પાંદડે થતા વાર નહીં લાગે સાહેબ. અને આ એકવીસમી સદી છે, અત્યારે કોઈ આ દુનિયામાં દુખી છે જ નહીં. કોણ એવું ઘર છે કે આખો દી કમાય ત્યારે સાંજે રોટલા ભેગો, એવું એક ઘર નહીં. બધાને પોતાની રીતે બહુ આ કાગળિયા વીણે ને ઓલા કોથળા લઈ એની ઘેરે કલર ટીવીઓ છે. હા, એક લોભિયાએ ભિખારીને એક લોભિયા પાસે ભિખારી ગયો. જોજો અમુક અમુક એવા લોભિયા હોય. ભિખારી કે કાકા ઓય કાકા ઓય એ ભાઈ, ઓલો કહું છે હાલે આમાં પાંચ રૂપિયા ગયો ને ભાઈ, હું હાલે આમ પાંચ રૂપિયા ગયો ને ભાઈ, હાલે ને આમ, એટલે ભાઈ ગયો ને પાંચ રૂપિયા. એ કે છૂટા નથી કીધું ને તને, હાલે આમ નથી છૂટા. એ કે કેટલાને છૂટા જો એ કયો ભાઈ.
ભિખારી. અને ઓલો લોભિયો હામો, એટલે લોભી આપણે હજારથી મોટી કોઈ નોટ નથી, એટલે ઓલા લોભિયાએ કીધું કે હજારની નોટ છે. ઓલો કે મારી પાસે નવસો પંચાણું. એટલે ઓલા ભિખારીએ કીધું ભિખારીએ કીધું નવસો પંચાણું છે, તો લોભિયો શું કે નવસો પંચાણું તારી પાસે હતા, હમણાં એ વાપરે પછી આવીએ. લે બટા, જોખમ આરે ન રખાય, જોખમ ન રખાય, એમ કરીને સટકી ગયો. એમાં દુનિયામાં કોઈ દુખી રાજુ રમેશભાઈ નથી અત્યારે, પણ આ દુનિયામાં દુખી કોણ છે કહું? જે માણસ બીજાની પ્રગતિ ન સ્વીકારી શકે એ જ આ દુનિયામાં દુખી હોય. બાકી જે બીજાની પ્રગતિ સ્વીકારતા હોય એ કોઈ દી દુખી ન હોઈ શકે. અને પૂજ્ય ભારતી બાબુ એટલા બધા, હા પાંચ મિનિટ પાસે આવો છે એમ ને, સારું સારું બાપુ. હા, બધા સંતો એટલા અત્યારે આમ જુઓ તમે ત્યાં એટલે આશ્રમે એટલું ટ્રાફિક છે, બધા આવતા જ હોય ને, પણ છતાં ભાઈના આમંત્રણને ના ન પાડી શક્યાના સંતો અત્યારે આવ્યા છે, એટલે બહુ બહુ સારી વાત છે. એ બધા સંતોની એક બાપુની એક ફરમાઈશ છે, એ હું લઈ લઈ બને ત્યાં સુધી હું આનંદ કરાવી સો ટકા. મારી પાસે જ્ઞાન છે નહીં કાંઈ. તમારે એમ થાય કે આગળ આ ટીલું તાણીને બેઠો ને ખોળામાં રામનામીઓ છે તો આગળ જ્ઞાનની માંડ છે, રામ રામ કરો. મારામાં જ જ્ઞાન નથી, તમને ક્યાં જ દેવું? મારી પાસે હુંવાણ આવે, અને એવી હુંવાણ નકરી હવાણ, અને આ એ હવાણ કરવાનું. હા, દેવાંગી ગાવાની છે, આ તબલા વગાડવાનો, આ ભાઈ મંજીરા વગાડવાનો, આ બેન્જો વગાડવાનો, ઓલો ભાઈ માઇક મેળવવાનો. અમારે માસ્તર સાહેબ વચ્ચે વચ્ચે એવું લાગશે ક્યારેક બોલવાના છે. સરકારી સાહેબ શિક્ષક, પણ એના ગામમાં જેણે સ્કૂલ બનાવી છે, સરકારી સ્કૂલ સાહેબ, પ્રાઇવેટ, તમે અજાણ્યા ગયા હોય તો એમ લાગે પ્રાઇવેટ સ્કૂલ બનાવી. કોક દેનો આવા શિક્ષકોની નોંધ છે, નાની થડી હાવ, હા છે અડધાની મોટર, પણ હાથનું કામ આપે. હા, અને મારી મારી સ્કૂલમાં મેં એમને બોલાવેલા, મારી સ્કૂલમાં અમારા શિક્ષકોને એણે શિબિર કરી કે નાના બાળકો સાથે બાળકને સ્કૂલ કેમ વાલી લાગે તો કઈ રીતે ભણાવવા. આખો દિવસ રહીને અમારા શિક્ષકો સાથે જેણે, હા, કેટલું ભણ્યા એ મહત્વનું નથી, કેમ ભણ્યા એ મહત્વનું છે. હા, ગમે એટલું તમે ભણાવો, કોની નજીક છે એ બહુ આધાર રહે. અને હું તો એમ કહું, કાંઈ ન કરે ને હારા માણસની નજીક વયા જાવ ને તોય આબરૂ વધી જાય. ગામમાં કોઈ હારો માણસ થાય ને ત્યારે જોઈન્ટ થઈ જવું. હા, ગામના નહીં પગે લાગીને કહું, જોઈન્ટ થઈ જવું, જોઈન્ટ થવામાં મજા છે. દાખલા તરીકે માયાભાઈ રોડ ઉપર ઊભા હોય અને રમેશભાઈ નીકળે એની મર્સિડીઝ લઈ, આઈ એમ હાવ લુખેશ હોય, પણ મને ઓળખે, દાખલા ઓળખે છે, અને એ મને જોઈ જાય કે આ તો માયાભાઈ ઊભા, એટલે ઊભી રાખે ને કે માયાભાઈ આવવું છે, એટલે આપણે કે હા, એટલે આપણે પાછલી સીટમાં બેસી જાય. અને મર્સિડીઝ ઉપડે ને એકસો ને ચાલીસ ઉપર કાંટો જાય, મર્સિડીઝ એની, પેટ્રોલ એનું, ડ્રાઈવર એનો, રોકાણ એનું, બધું આપણું કાંઈ ખરું. અને આપણે એની ગાડીમાં બેસી જાય તો એને એકસો ને ચાલીસની સ્પીડ મળે ને આપણે હું શાળી મૂળ શાળીમાં વાં પછડાતા જવાના. આપણને ગતિ તો એકસો ને ચાલીસની જ મળવાની છે. શું કામ? એની હારે બેસી ગયા ને એટલે ગતિ મળી જાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી ભલા માણા. હે, આ સંતો જે આપણી પાસે અહીં બેઠા છે, હું સંતોની ઘોડે આપણે ભજન કરવાની જરૂર નથી, ભજન વાળાને ભેગા બેસી જાઓ, એની ભેગા થઈ જાય ને તોય મજા આવે. અધિકારી નરમ ન હોવો જોઈએ, ડોક્ટર ગરમ ન હોવો જોઈએ. હા, હવનું લિમિટ હોય ને, અધિકારી નરમ ન હોય, ડોક્ટર ગરમ ન હોય. કોઈ પણ અધિકારી હોય, કોઈ પીએસઆઈ હોય, એ નરમ હોય તો એ હાથમાં માળાનો બેર ખોલી નીકળે, ભજન કરાય પણ ઘીરે એનું ભજન, હાથમાં ધોકો એ એનું ભજન. એના હાથમાં માળાનો બેર ખોલીને આવે આમ પોલીસ સ્ટેશને, શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભયં દારણમ એમ કરીને આમ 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 જીપમાં નીચે ઉતરે અને સામે જમાદારને ફડાક દઈને આમ સલામું મારે, તેને આમ કે ધીરે ધીરે ખોટા જોડા નહીં તોડવાના એમ કરીને ટેબલે બેસે ને પછી કે ચાલો ભાઈ આજે કેટલાને પકડીને લાવ્યા છો? તા કે પાંચ જણાને. ઓહો, પાંચ તો પરમેશ્વર કહેવાય. ક્યાં રાખ્યા છે? કે લોકપમાં. નહીં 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 નહીં, લોકપમાં ન રખાય, દરેક આત્મામાં પરમાત્મા છે. બારા કાઢો, એને સામે બેસાડો, આસન આપો, ચારેય ભાઈઓ શાંતિથી બેસી જાઓ, હાથમાં પાણી લઈ લ્યો, ત્રણ વાર મન પાણી પી જાઓ, મનમાં મનમાં વિષ્ણુય નમઃ વિષ્ણુય નમઃ વિષ્ણુય નમઃ બોલી જાઓ. ચાલો ભીલા. અને ઓલા ઓલા પાંચે એમ બોલી જાય. પછી આ પીએસઆઈ એમ કહે કે બસ હવે અંતર્મુખ થઈ જાઓ. અને પછી કયો તમે ગુનો કર્યો છે ભીલા? હવે અંતર્મુખ થતા આવડે ગુના કરે ડોહા. એ આમ હાસુ માને, એ તો પગના તળિયા મળે ફાટવા ત્યારે કે વાગ્યા ઘા કરશો નેલા ભાઈ. કારણ કે અહીંયા એ જરૂરી છે, અધિકારી નરમ ન હોવો જોઈએ, ડોક્ટર ગરમ ન હોવો જોઈએ. અમારે એક ડોક્ટર છે ગરમ છે, બોલો, અમારે ડોક્ટર એક ગરમ ભાઈ, કોઈને દવા ન આપે, ગગલાવીને રૂપિયા લઈ લે, જે આવે સીધી ઝડકી જ નાખે. હું આવ્યો એ એ કે સાહેબ બસમાં બેહું ને ચક્કર બહુ સર. પણ હું કામ બસમાં બેહો છો? મરી ગયા સકરડા વાળા. ટોરચમાં બેસો, ડમ્ફરિયામાં ચડી જાઓ, નહીં બેહવાનું બસમાં, લાઈવ દોઢસો નીકળ. હા આ હા એ ધીરુભાઈ કરે પાછ.
બીજો આવે એને કે તું હું આવ્યો? એ એ કે સાહેબ ઘઉં વાળું ખાવ ને પેટમાં બહુ દુખે. પણ હું કામ ઘઉં વાળું ખાવ છો મોઢા હરાડા? હા, નહીં ખાવાના ખાવ, મકાઈ ખાવ, જુવાર ખાવ, બાજરો ખાવ, ચના ખાવ, નહીં ખાવાના ઘઉં. લાઈવ દોઢસો નિકાલ. કોઈ દવા ન આપે, ઘગલાવીને રૂપિયા લઈ લે ને. એમાં એક કોઈ આપણો જણ હશે, એ રોજ આ ચિત્ર જોવે. રાજે પાણી વાળતો હતો ને ડોક્ટર મગજમાં સીડ્યા, પાવડાનો હાથો ભાઈ અવડો બાવળનો બઠ્ઠો નાખેલો અને એમાં પાવડો છૂટો કર્યો ને એકલો હાથો ખંભે ને આવ્યો હોસ્પિટલે. ડોક્ટર કે હું આવ્યો? એ હા ધોડે આવો, હું આવ્યો? એ કે સાહેબ બે ત્રણ દી એમ થાય કોકને એક બે નાખું. સાહેબ કે નાખવા દો લાઈવ દોઢસો. કે આવી ગયો ત્રણસો. ડોક્ટરને ચાર નાખ્યા. ડોક્ટર સીધા કોમામાં. ચાર દિવસે ડોક્ટર ભાનમાં આવ્યા ત્યારે એટલું બોલ્યા કે વિજ્ઞાન જાથાવાળા હારા પણ પાવડાના હાથાવાળા નો હારા. પણ આજનો પ્રોગ્રામ કેવો છે? અહીંયા સંતોની હાજરી છે, પબ્બા માણેક જેવી વ્યક્તિ બેઠી છે અને સામે રમેશભાઈથી લઈને એવા અનેક મહેમાનો બેઠા છે. ત્યારે મોજ એવી છે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે. પણ કર દે મોર જીંગોરિયાન મેલ થડકે જો નહીં માર, પણ વરગારી વરગારી ઋતુ વરણવા અરે બોલ્યો ગાયો યુગ ભૂમિ અસા. જય ગિરનારી બાપુ મહાદેવ આદેશ બાપુ.
અસાજ ગોધુમીએ લુંબીએ અંબર મરાળ ગઈ સોવાલિયા મગલાર મહેલી લાડ ગહેલ દિલ ચલે ન ચલે નવિયા. ચંદ્ર ગાજ ગાજ કરે ધર્મ પર અબનય સર ભરી ગયા. અજમલ નથુતણ કુંવર આલણ સોઈતાની રત હંભરિયા મને સોઈતાની રત હંભરિયા મને સોઈતાની રત હંભરિયા. એ મારું મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ. એ મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. મજા એવી છે. એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, હે રસ ખેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં, વહી જાતા વેણ પાછા વળશે નહીં. નહીં ઘડનારે, હે નહીં ઘડનારે, હે નહીં ઘડનારે, સુરમાં જ બોલી ગઈ મેળે મેળે, હે મેળે મેળે મુરલી હેલે ચડી, હે હેલે ચડીને રંગ રેલે એ જી હેલે ચડીને રાગ રેલે ચડી.